લીધા છે.
હાથમાં ના આવ્યું કોઈ અલ્યા. મારી ભાઈની સોગંદ.
તારો વ્યવહાર પસ કરશે પર એક દો મામા શેખ શિખર શું છે?
હા. દશમણ છે, દશમણ.
આ હરખો તો શીખર કેટલેક રહ્યા. આયા લ્યો.
હા, આયા.
એટલે શોભી નથી, ફોન ઉપર ફોન ઠોકો હરા તમે.
એટલે પણ તમે તો શીખર ચાર ના આવડો, એ કેટલી વાર છે હવે?
અહીંયા તો પહોલી ભરાઈ ગઈ.
તૈયારી છે?
ભરી લીધી.
હું તો હજી પોલી નહીં ભરાઈ.
તો અમારે બાકી.
ભરો ભરો તો ચારી વાર જોવો છો.
હટ ભરાય.
આવો.
વાનોળો.
હારું કોક લાવવું હતું ને વાનોળામ.
એ જે બન્યું લાયા હતા.
હારું લ્યો.
હા.
હા.
હા, ગોણો બોણો તો ગાવાનું કહો.
એને માવતરે છે કઈ શીખવાડ્યું જ છે.
આ તો ઢોલની દોડી તો લાવો.
એટલે ઢોલી ઢોલ વગાડ દે. હે તો રમશે પરા.
રમા, હમણાં થોડી વાર ઉભા રહો.
હે વાર છે છોડી પણ એટલે ઉમળકો સાજો.
હા. ના, એ તો જાગે તો ખરી ને, બાપને આનંદ હોય.
ઓય એ પોંચ કે પોંચ હોળી ત્યાંમાં ચારની પોખેરી છે.
તાર શું કરે છે? નહીં દેખાતું?
આમાં શું માતર લાઈ છે? ઓહો હો હો.
લ્યો.
જપો. હે
કોણા ભાઈ,
આ મમ્મી હવે લઈ રે, ભાર લાગે છે.
ઊભી રે ઘડીક, પોહલી ભરાઈને બાકી છે.
તમે ભરાવો પરી પહોંચલી હવે.
ઓય હેડો.
આલ્યા તું ભરાઈ પડી.
પયા સોનારો.
મારે તો ભરાવનારી ઉપર જાતી રહી.
સોનારો તો બીજી મળી જશે.
હવે તો ઉપર મળશે બીજી કે મોરવી કઈ અડાવડું ને.
ના, છેલ્લા દાડા બોલાવજો ખાલી હો, લગન ના, બાકી નહીં.
એમ નથી મેળાવે.
હું કંટાળ્યો. હમ.
તમારે હાટીની ઉપર આવું કરી.
બરાબર પડી.
બરાબર, દોડી લાઈ દોડી.
ઓય એટલે એ
આવા દુઃખમાં ડિસ્કો વગડાય બ્રો.
હે તું ચમ ફેંકતી હતી?
અવાજ તો વધરાય થોડો.
એટલે ઉતાળો વગાડ ગયા.
અલે છોડી, તું ચમ રમે છે?
ધક્કો શેનો મારે હે તું? ધક્કો શેનો મારે?
લા મારો
ધક્કો શેનો મારે હે તું? ધક્કો ચમ મારે છે? ધક્કો શેમ મારે?
ટાટા પડો, ટાટા પડો
ધક્કો શેનો મારે?
એટલે પણ ધક્કો નહીં મારો, ખાલી ઠો અડી ગયો રમતા રમતા.
તમે.
હાથી આવા ઠુહા, આવા ઠુહા.
શાંતિ રાખો, શાંતિ. આપણે ઘરે મોમેરું આવવાનું છે.
સારું લે.
હશે હવે માથાકૂટ મેલો તમે બે પણ હારું રમતો તો.
ધક્કો મારે છે તો.
અરે
સામે લાવો એમ કહું છું, સામે લાવો.
સામેલા હોય સામેલ લા થોડોક.
ઓય હેડો ખાટલા વાળા.
અરે બધું લઈ જા ઘરમાં આવે.
અમાર રમવાનું છે હજી.
પણ ઘરથી રમતી જ આવે, ઘરમાં નહીં રમવાનું છે હતી.
એટલે વહડા કેટલી વાર છે? કન્યા ફોની અને 10:30 વાગી ગયા અને 8:30 નું તો મુહૂર્ત છે.
અલ્યા જાન જાવ્યો જાય ને કઈ ને તું વાહડો વાહડો ના કર. મારું નામ વાહતો છે, આ કુંરો પાછું ભાઈ.
બાય મિસ્ટેક થઈ ગયું.
એટલે ચેટલે રહ્યા પરખાન મામોની?
આવે આવે, હજુ ચા ભગત ની આયા છે, તમે આટલી ઉતાવળ કરો.
ભગત ની તો આ આયા લ્યો ભગત તો.
હું તો વળી માર્ગે વાડી દઈને બેઠો તો હમણાં
માર્ગે અહીંયા કોણ આવે? ઢોલે એવો ઢોલ વગાડવાનો છે, એવો ઢોલ વગાડવાનો છે ને કે આજુબાજુ ખબર પડવી જોઈએ કે વાહ હતા છોકરો પૈણે છે.
ઓય
મારે ગોળ કરવાની ધાપીન.
અલ્યા વરના મામા ચેટલે રહ્યા? આવો રા ટેડો.
લા બોડા, એ બોડા, બોડિયા.
વિમન જાયરો ને.
મે ગાજેરો મે.
આ બોડિયો છે જો.
અરે અરે બોલો.
વરરાજા તૈયાર છે?
એકદમ તૈયાર બેઠો છે.
હા તો હવે તરત નીકળવાનું જ છે, 5 મિનિટમાં જા.
તરત તરત.
ગાડી હારી કરવી હતી ને.
બધુંય કર્યું છે ભગતમાં, મારા ખર્ચો કરવાનો, તમારે નહીં કરવાનો.
લોભીયો છે ભલ્યો.
ઓવે પણ હવે શું કેવું?
એટલે પણ શું ભોળા હજી આમ થઈને ઊભો છે, એમ રાડ્યું થઈ રહી છે.
મને
તૈયાર થઈ થઈને બધા ઊભા છે. શું ભોળા આમ નામ કરી કરીને બેઠો છું.
હું શું કહું છું?
હા,
તે ઓલી વસ્તુનું સેટ કર્યું કે નહીં?
ઈ થઈ ગયું છે.
મારાથી ફેરા નહીં ઊભું ને રેવરાય.
ઈ બધું થઈ ગયું છે, તું ખાલી હેડ હવે.
અને લે છે ચમચમ.
ઈ તો હું બધું કલ પ્લાન કર્યો છે, તું ખાલી હેડ ને.
ઢોલવાળા બટી મને મરજી રમાડ દો એટલે મને થોડું હુરતન સડાવરો. શું કેવું?
રમાડશે રમાડશે ભગતબા. તમારે હવે એક તો મરવા પડ્યા છો ને વળી ચાક જાનવર છે ઉયું કરાવશો.
હરખે બોલે આમ હારો અવસર છે ને આવું બોલે છે.
ના તો બસ.
કેટલી વાર છે કાકા હવે?
એટલે શું કેટલી વાર છે? તાર મામોની ગુડાઈ તારે ને આય. મારે તો ભાદરું હેડવું છે.
આ આયા લ્યો.
ચાર ના આવો હરા કેટલા વગાડ્યા છે હેડતો. તૈયારી કરી હેડ. હેડો, કઈ ભૂલાતું નથી ને? ઢોરણ નિયાર બિયાર કરી પડી.
થઈ ગયું થઈ બધું, ખાલી હેડવાનું બધું આપણે હવે મોડું થાય.
ટંક તૈયાર કર્યો કે નહીં?
ઈ બધું પોકડાઈ જીતું ગાડી ભેગું.
એમ ને?
હોય.
હારું લો.
વગાડ ઢોલ. હેડો માતાએ પજે લાજી નીકળા.
હા હા.
ગાણા ગા ગાણા. એ ઓટિયો દેમો આજ બાલુડા, ઓટિયો દેમો આજ.
ઓટિયો દેમો આજ બાલુડા, ઓટિયો દેમો.
એ પાંચ ગંઢિયા જાન માલી જાય, ઓટિયો દેમો આજ.
પાસ ગંઢિયા જાન માલી ઓટિયો દેમો.
એ સાયકલ શીશામાની કેવાય, પૈડા પિત્તળના કેવાય.
એ સાયકલ શીશામની કેવાય, પૈડા પિત્તળના કેવાય.
એ ડ્રાઈવર ગાડી ધેમી હાજ, આ તો વનવગડા વગડો કહેવાય.
એ ડ્રાઈવર હવે ગાડી હાજે આ તો વન વગડો કેવાય.
એ હોરના બાપા ખબરદાર, આ તો વન વગડો કહેવાય.
હોરના બાપા ખબરદાર, આ તો વન વગડો કેવાય.
એ હોરના બાપા ખબરદાર, આ તો વન વગડો કહેવાય.
હોરના બાપા ખબરદાર, વન વગડો કેવાય.
સાયકલ સિસ્ટમ એ સાયકલ સિસ્ટમ.
ઓલ્યું કા ઓલ્યું?
ક્યું?
ઉતારો આલ વેવણ, ઉતારો આલ, પહોંચી ગયા છે.
એ ઉતારો યાલ વેવણ, ઉતારો યાલ, નકે છોડું શું સાપે.
એ અમે ઓખલે
એને ગોખલે નહીં રે.
અલા રાખને ભયા આટલે.
એ રાખજે.
એ અમે ઓખલે ગોખલે નહીં રે. એ અમે રેશા વેવઈ વાળા ઓરડે રે.
આમો બે કાકા વાગા ઉતાવળો.
લા ઢોલ બંધ કર, ઢોલ બંધ કર.
શું છે લ્યા?
ઢોલ બંધ કર. આ શું છે?
હુરાતન ચડી ગયું.
હુરાતન ચડી આવતો રહે છે અહીંયાથી.
અલ્યા શું હુરાતન ભલા માણસ.
બીવરાયેલા છે બુડા.
અરે મોરવી સો જાકન છે મધી આયા ને હામૈયા વાળા.
જાઉં છું પણ. અલ્યા વિનાદી, આ શું માંડ્યું તમે?
અમે તો કાંઈ માંડ્યું નહીં.
અરે જોન જોપે આઈને ઊભી છે ને તમારે હોમયું લઈને ના આવે?
તો પણ આમ 10 10 વાગે તમે જાનને હેડ્યા એમ શું ચાલે? લઈ દો જાનને પાસે જો.
એમ થોડાક જોને પાસે જાતી હશે, સમજો તમે.
હા તો મારે મુહૂર્ત નીકળી જાય હવે.
હવે એવું ના ના, 10:30 નું બીજું છે અને એક 1:30 વાગ્યાનું છે, ટેન્શન મેલો.
થોડી કઈ કામ તો પડાવું હું? સેન તો હેડો, શું લઈને જવાનું?
હોવે. લઈને આવો હેડો હોમયું.
હા હા મયું.
હા
હેડો હેડે ભેગા ભેગા જા હેડો.
કર દો ઊભો, લેખો પડી જાય મારે.
એ વેવણ ટાડો
ગાડુલો મારી લાલ, મારી તાર કરશી મારી.
એ વેવન ટાઢો ઘડુલો ભરી લાય.
હરખાજી.
વેવન ટાઢો ઘડુલો ભરી લાય જાન
ભાઈ છે ને હરખાજી.
જો આખી ગોળી ભરી લઈ પી પી કરો.
આખી ગોળી ચમચમ પીવા.
હે પાણી.
હરખા આમ આડો થાકે ને આમ આડો.
ચમચમ પાવાનું હોય.
લુગડો આડું કરો, તમે તો ગાંડા ને ગાંડા રહ્યા.
કોઈ દી
લુગડો ના હોય તો કોથળોય સાલ છે.
કોઈ દાડા તોરણે નથી સડ્યા.
તોરણા નહીં સડ્યા, લેમડો પડવા લેમડે સડ્યા.
પહેલી વાર પૈણ હેરો ચાથી તોરણે સડે.
તો તમે તો સડ્યા છો ને તમે.
હા તે લાય.
લે, અહીં વાત.
પકડ દો ભગત.
આડું કરો.
કમસા ગોળી લાય, પાણી પર વરિયાળી વાળો.
મુએ તરસ્યો છું, મુએ પીશ.